જાતો દીકરા, આ ડસ્ટબિન નીચે મૂક્યા તો કચરા વાળો આવે લાગે છે. આહી અનુપમાના તો બીજા લગન ચાલુ છે.
અરે જો પાછળ આવે, માર માર, જલ્દી માર.
એ આઉટ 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 આઉટ.
અરે, ઘરે કોઈ છે? સાંભળો છો, મારે નેટ પૂરું થઈ ગયું છે, તમારા વાઈફાઈનો પાસપોર્ટ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમારું નેટ વાપરો. પાસપોર્ટ રાખે છે, ફરી કોઈ આવે નહીં ને.
ઓહો હો, સમજી ગયો, સમજી ગયો. Thank you, thank you.
જોયું, પોતાનું નેટ પૂરું થાય ને તોય માગવા આવે છે. મોબાઈલ તો દાટ વાળો છે. એ ચા બનાવી દો કે. જા તો બેટા, દૂધ લઈ લેતો.
આ જો તો ખરી, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધ વાળો મારી ચેનલનું નામ છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, બહુ મજા આવશે. અરે ચેનલો તો બધા બનાવ્યા, મોબાઈલે તો દાટ વાળે છે. અરે જો પાછળ આવે.
જો તો બેટા, હે જો તો બેટા, હે જો તો બેટા, આગળ કોઈ નથી. જો તો બેટા, આમાં કંઈ નથી આવતું. જો તો ખરા ને, ચાર્જર પૂરું થઈ ગયું છે. તો હું શું કરું? મારા માટે પાવર બેંક મંગાઈ દે ને, તો લાઈટ ના આવે ને તો પણ કામ આવે. લો બોલો, હજુ અડધા ઘંટા થયા તોય મોબાઈલ મૂકતા નથી. એ લો ચા. એ આઉટ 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 આઉટ. આમાં ખાંડના બદલે મીઠું નાખી દીધું. લા તું પીએ ગયો, તને ખબર ના પડી. એ આઉટ આઉટ, જીતી જા. કાંઈ નહીં, આ મોબાઈલે તો દાટ વાળી છે. હા, હેલો, એ સાંભળે છે, સાંભળે છે, મોટા બાપા વયા ગયા. એમાં શું નવાઈ છે? સિત્તેર વર્ષના તો થયા હતા. એ મારા નહીં, તારા. હે ભગવાન, સાવ નાના બાળ, બોતેર વર્ષનું બાળ મરણ. એ હાલો હાલો, બધા જલ્દી હાલો.
હા હા, બધા વયા ગયા, આપણે ચાર જ વધ્યા.
પાકું પાકું, સો ટકા પાકું.
અરે, મોબાઈલ સાયલેન્ટમાં હતો એટલે એક મિનિટમાં જ આવ્યો.
આટલા બધા મિસ કોલ, આ પાંચ મિનિટમાં આવ્યો.
હેલો, કોણ બોલો છો?
યમરાજ બોલું છું. તમારા અગ્નિ સંસ્કાર ક્યારે છે?
હું રસ્તામાં છું. આ મોબાઈલ એ તો દાટ વાળી છે. મને લાગે છે કે મારે ચાલીને આવવું પડશે. અને તમે ચિત્રગુપ્તના બદલે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત તો મોબાઈલમાં વાત કરતા કરતા ક્યાંય નીકળી ગયા છે. આ મોબાઈલ એ તો દાટ વાળ્યો.
નમસ્કાર, સૌને પ્રણામ. આ અમારી વધુ નાટિકા વડે હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે હાલના સમયમાં મોબાઈલનું દૂષણ સમાજ, કુટુંબમાં વધુ જોવા મળે છે અને જેના લીધે માણસ પાસે બીજા માણસ પાસે સમય નથી, જેનું કારણ કે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ છે. આ દૂષણ આપણે ઘટાડવું જોઈએ તો જ સમાજ અને કુટુંબનો કુટુંબનો બચાવ થઈ શકશે અને માણસ વધુ શાંતિથી રહી શકશે. એટલા માટે હું છેલ્લે કહીશ કે મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જય હિન્દ.